હવામાનને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે ઉત્તર ભારતમાં હિમવર્ષા થતાં Gujarat ના હવામાન પર અસર થશે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં મોટા ફેરફાર થઈ રહ્યા છે, જેમાં ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને કચ્છમાં કાતિલ ઠંડીની આગાહી કરાઈ છે. અરબ સાગરના ભેજના કારણે સાત જાન્યુઆરીમાં રાજ્યના વાતાવરણમાં પલટાની શક્યતા છે. સાથે આજથી રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. જો કે આ વર્ષે કોલ્ડવેવની શક્યતા નહિવત છે. અલનીનો અને ગ્લોબલ વોર્મિંગના કારણે વાતાવરણની વિપરીત પરિસ્થિતિ સર્જાઈ છે. અરબી સમુદ્રની અંદર લો પ્રેશર સક્રિય થતા ચક્રવાતની પણ શક્યતા છે, જેમાં કર્ણાટક અને તમિલનાડુ વચ્ચે તેની વધુ અસરની શક્યતા છે.
હતું. નબળા પશ્ચિમી વિક્ષોભના કારણે ડિસેમ્બર માસમાં ઠંડી પડવામાં નહોતી, હવામાન હુંફાળું રહેવાનું હતું. પરંતુ હવે ધીરે ધીરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને એક પછી એક પશ્ચિમી વિક્ષોભ આવશે. તેને વધુ પડતા પશ્ચિમી વિક્ષોભ આવશે, ભલે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હોય, પરંતુ તેની અસરના કારણે ત્રણ જાન્યુઆરીથી આગામી થોડાક જ દિવસોમાં લગભગ ઉત્તર Gujarat ના ભાગો, Amdavad, ગાંધીનગરના ભાગો કે મધ્ય Gujarat ના ભાગો, કચ્છના ભાગોમાં ઠંડી પડવાની, આકરી ઠંડી પડવાની શક્યતા રહે છે. કેટલાક ભાગોમાં તો ન્યૂનતમ તાપમાન લગભગ બનાસકાંઠા અને દાંતીવાડા વગેરે ભાગોમાં ન્યૂનતમ તાપમાન લગભગ અગિયાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના મહેસાણાના ભાગોમાં પણ અગિયાર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. ગાંધીનગર, Amdavad ના ભાગોમાં તેર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં તેર ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા રહેશે. ગિરનારના ભાગમાં ચૌદ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પરંતુ કોલ્ડ વેવ તો ત્યારે જ થઈ શકાય જ્યારે ન્યૂનતમ તાપમાન ચાર ડિગ્રી સેલ્સિયસ હોય અને મહત્તમ તાપમાન ઘટે. આવી કોલ્ડ અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જે શૂન્ય ડિગ્રીથી સેલ્સિયસ નીચું ઉષ્ણતામાન જાય અને ભારે બરફવર્ષા પડે તો જ પછી ગાત્રો સીજવતી ઠંડી આવે.